સુરતના કતારગામ ખાતે આવેલા ફાર્મમાં પાટીદાર સેવા સંઘ દ્વારા સંકલન મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગમાં ભાવનગરના કાળાતળાવ ગામમાં ખેડૂતો પર કરાયેલા જીવલેણ હુમલાને લઈને વિરોધ કરાયો હતો અને અસામાજિક તત્વો દ્વારા અભદ્ર ભાષામાં ગાળો આપી હુમલો કરાયો હોય, જેને લઈને પાટીદાર અગ્રણીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. અને સંકલન મિટિંગ બાદ સોથી વધુ કારના કાફલા સાથે પાટીદારો ભાવનગરના કાળા તળાવ જશે અને ત્યાં જઈ આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરશે તેમ જણાવ્યું હતું.
કે જે રીતે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામમાં જે ઘટના ઘટી છે એ કોઈ ઘટના અર્જણભાઈ સાથે નથી ઘટી, સમગ્ર સમાજ સાથે ઘટી છે અને આ આ સમગ્ર સમાજનો મુદ્દો છે. એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરીને આ લુખ્ખાઓ, અસામાજિક તત્વો એને એના મોઢામાં લાલ ટપકે છે કે અમે જમીન પડાવી લઈશું, ત્યારે આ એના મોઢામાંથી લાલ ટપકતી હોય, ટપકતી જ રહી જશે. અમે ચોક્કસ આ યુવાનોએ ભેગા થઈને ગઈકાલે જે સુરતની અંદર મિટિંગ થઈ એમાં નક્કી કર્યું છે, હવે પછી આ પ્રકારની ઘટના ક્યારેય ચાખી લેવામાં નહીં આવે અને આરોપી બનવાનું થશે તો અમે આરોપી પણ બનશું.